મિત્રો, જે આપણે ધૂન આવે છે ગુરુજીના નામની હો માળા છે ડોકમાં, એ જે ધૂન જે બનાવી છે, જે રચનારા છે તે સદગુરુ શ્રી હરિહરાનંદજી છે. આજે અત્યારે અમે ધારેશ્વર મહાદેવ મંદિરે આવ્યા છીએ, તો તમને હું સદગુરુ શ્રી હરિહરાનંદજીના દર્શન કરાવું જગ્યાના. જો મિત્રો, જે આપણે ગુરુજીના નામની માળા છે ડોકમાં જે આવે ને ધૂન આવે છે ને, એ હરિહરાનંદજીની છે. જુઓ મિત્રો, આ દર્શન કરો હરિહરાનંદજીના. ગુરુજી ના નામની હો માળા છે ડોકમાં. અને છેલ્લે જે આવે નામાસન, હરિહરાનંદજી કહે સત્ય ચુકાય નહીં, એ હરિહરાનંદજી છે.